શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્વમાન કા માર્ગ, તેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી રામદેવજી મહારાજના પરસાની વાત સાંભળવાના છીએ. જો આપ મારી ચેનલમાં પહેલી વાર હોવ તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, જો મારા આવનારા વિડીયો તમારી સુધી પહેલાં તુરંત પહોંચે. ધન્યવાદ. જય રામાપીર. બોલો બાર બીજના ધણીની જય, રામાપીરની જય. મિત્રો, બાર બીજના ધણી રામાપીર છે. બીજ એટલે 12 મહિનાની જે મહિનામાં એક બે બીજ આવે છે. બીજના ધણી રામદેવજી કહેવાય છે. બીજ એટલે ધરતીમાં બીજ વાવવું, એ અંકુર ફૂટે એ બીજ પણ કહેવાય છે. બીજ એટલે રામદેવજી મહારાજની બીજ, જે ભક્તોને મનમાં હૃદયમાં બીજના અંકુર ફૂટે છે, તે ભક્તિભાવથી બીજ રામદેવજી મહારાજની પૂજા કરે છે, રામદેવજી મહારાજનું સ્મરણ કરે છે, એ બીજ રામદેવજી મહારાજની બીજ કહેવાય છે. રામદેવજી મહારાજની બીજ વ્રત કરવાથી, પરસા સાંભળવાથી મનમાં જીવનમાં નવો નવા પ્રસાની કથા સાંભળવાની ભક્તિભાવ રહે છે. રામદેવજી મહારાજની દયા કૃપા આપણી ઉપર રહે છે. રામદેવજી મહારાજની ભક્તિ કરવાનો ભાવ આપણી ઉપર મનમાં રહે છે. જીવનમાં કામ, મોક્ષ, ધર્મની પ્રાપ્તિ થાય છે. એ 12 બીજના નામ છે કર્મ બીજ, વસન બીજ, બિંદુ બીજ, વાસના બીજ, વાસના બીજ, ઉત્પત્તિ બીજ, કોરમ બીજ, બ્રહ્માણી બીજ, નાદ બીજ, પ્રેમ બીજ, અલીલ બીજ, રજ બીજ અને ઓમકાર બીજ. આ બીજના 12 સ્વરૂપ પણ કહેવાના છે, જેમાં જ્ઞાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, નાદ સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, સ્વરૂપ અગર સ્વરૂપ, હરિ સ્વરૂપ, નિર્ગમ સ્વરૂપ, ગ્રહણ સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ બાબા રામદેવ. રામદેવ પીર માટે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. જ્યોત સ્વરૂપે બાબા રામદેવ પીર પોતાના ભક્તોને દર્શન આપે છે. તે 12 બીજના સ્વરૂપ પણ અલગ અલગ બતાવવામાં આવ્યા છે. અમર જ્યોત, અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત.
અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત, દીપ જ્યોત, જ્યોત નિગમ જ્યોત, સગુણ જ્યોત, નિર્ગુણ જ્યોત, પ્રકાશ જ્યોત, સલીમ જ્યોત. આ રીતે રામદેવજી મહારાજનું 12 બીજનું સ્મરણ થાય છે. સાધુ લોકો રામદેવપીરની પરીક્ષા કરવા આવ્યા હતા. ત્યારે રામાપીર 12 જગ્યાએ એક સાથે પ્રગટ થયા હતા. એટલા માટે જ 12 બીજના ધણી કહેવાય છે. બાબા રામદેવપીરને પ્રિય એવો એક ઘોડલો હતો. જ્યારે રામાપીર બાપા લાકડાના ઘોડા, રમકડાના ઘોડા ઉપર બેસીને બિરાજમાન થઈને બાબા આકાશમાં ઉડ્યા અને એ વખતે ત્યારે એ ઘોડો પણ સજીવન થઈ ગયો હતો. માટે તેમના ઘોડાની પણ આજે પૂજા થાય છે. રામદેવપીરની સામે ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન કરી પુષ્પ સમર્પણ કરીને લીલુડો ઘોડો, વસ્ત્રનો ઘોડો સમર્પિત કરીને સમર્પણ કરાય છે. રામદેવપીરને પ્રિય એવી નેજા ફરકાવાય છે. નેજો ફરકાવાય છે, ધજા ફરકાવાય છે. રામદેવપીરને પીરના પગલિયાના દર્શન થાય છે, જેમાં બધા દેવી દેવતાને શીશ નમાવાય છે. પગલિયા અર્થાત શરણના દર્શન થાય છે. શરણના દર્શન રામદેવપીરના શરણોમાં પ્રસ્થાપિત કરે છે. આપણા ઘરના મંદિરમાં ઘણા ઘણા ભક્તજનોએ રાખ્યા હોય છે. ઈષ્ટદેવના રૂપમાં પણ રામદેવપીરની પૂજા થાય છે. નિત્ય દર્શન કરે છે. શ્રદ્ધાભાવથી પગલિયાની પૂજા કરે છે. રાજસ્થાનમાં ગુગળનો ધૂપ ઉગે છે એટલે એટલા માટે જ ગુગળનો ધૂપ રામદેવજી મહારાજની સામે જલાવાય છે. ગુગળની અગરબત્તી પણ કરી શકાય છે. બાબાના ભક્ત હરજી ભાટી હતા. બાબાને તેના સંદેશો આપતા હતા કે હે હરજી! સંસારમાં મારા જેટલા ભક્તો છે તેને બધાયને તું સંદેશો પહોંચાડજે કે ગુગળના ધૂપથી ઘરમાં સુખ શાંતિ રહેશે માટે તું. આજે રામદેવપીરના જે નવરાત્રિ છે તે દરમિયાન ભક્તો ગુગળનો ધૂપ પ્રગટાવે છે. ઘરમાં તેની ધૂપ માળી આપે છે, જેનાથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. અને બાબાનો નિવાસ ઘરમાં રહે અને બાબાના ભક્તો નિત્ય ગુગળનો ધૂપ કરે છે. આ ઉપરાંત લોબાનનો પણ ધૂપ કરે છે, હવન કરે છે.
ત્યારબાદ બાબાની પ્રસાદી રૂપ કાજલ પણ કહેવાય છે. જ્યાં નિજ મંદિરમાં અખંડ જ્યોત પ્રગટાવેલી રહે છે ત્યાં અખંડ જ્યોતમાંથી પ્રગટેલી રહે છે ત્યાં અખંડ જ્યોતમાંથી કાજલ બને જે કાળાશ બને છે કે એ કાજલને શ્રદ્ધાળુ પોતાના ઘરે લાવે છે અને દેશી ઘીમાં મેળવીને તેને આંખમાં આંજે છે. જેથી કેટલાય પ્રકારની બીમારી નષ્ટ થાય એવી માન્યતા છે. બાબાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો આ રીતે બાબાનો પ્રસાદરૂપ કાજલ ઘેરે જે આપણે અખંડ જ્યોત પ્રગટાવેલી હોય છે ત્યાં પણ કાજલ થતી હોય છે. તે પણ પ્રસાદી રૂપ લઈ શકાય છે. રામદેવજીની પૂજામાં જાગરણનું પણ મહાત્મય છે. જાગરણ કરીને પણ ભક્તો આખી રાત બાબાના મંત્ર જાપ કરે છે. ધૂનની રમઝટ બોલાવે છે. ભક્તિરસની ગંગા વહાવતી રામદેવજી પીરનો હેલો સંભળાય. ઈંદળા પીર તરીકે જાણીતા શ્રી રામદેવ પીરની અત્યારે સાધના થાય છે, આરાધના થાય છે. ભક્તો મંત્ર જાપ કરે છે. ભક્તો નવરાત્રિનું વ્રત કરે છે. રામદેવ પીર કે જે ચમત્કારી શક્તિ સાથે પ્રગટ થયા હતા. જે ભગવાન કૃષ્ણના અવતાર મનાય છે. રામદેવપીરના પિતાનું નામ છે રાજા અજમલ અને તેમની માતાનું નામ છે મીનલ દેવી. રાજા અજમલની સંતાન હતા ત્યારે તેઓ દ્વારકાધીશને ભગવાન શ્રી કૃષ્ણને અરજી કરતા હતા. પ્રભુની ખૂબ જ ભક્તિ કરી અને સંતાનની કામના કરી. ત્યારે તેઓને બે સંતાન પ્રગટ થયા જેમનું તેમનું નામ હતું વિરમદે અને મોટા દીકરાનું નામ વિરમદે, નાના દીકરાનું નામ રામદેવ. રામદેવજીનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો. રામદેવ પીરે 33 વર્ષની ઉંમરે કહેવાય છે કે ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમાધિ લીધી હતી. તેમની અનુયાયી ખાસ કરીને ડાલીબાઈએ પણ આ જ સ્થળે આજે સ્થળ પાસે જ્યાં રામદેવજી મહારાજની પાસે જ્યાં રામદેવ પીરની સમાધિ લીધી હતી ત્યાં સમાધિ પણ લીધી હતી. ભાદરવા શુક્લ પક્ષની બીજની તિથિ જે કે રામદેવ પીરના જન્મ ઉત્સવ તરીકે પણ ઉજવાય છે.
જન્મ ઉત્સવ તરીકે પણ ઉજવાય છે, જે જયંતિ રૂપે પણ ઉજવાય છે. રામદેવપીરના જન્મ સ્થિતિના રૂપમાં પણ ઉજવાય છે. ભારત વર્ષમાં દર વર્ષે ભક્તો આ રીતે તિથિ મનાવે છે અને રામદેવપીરના મંદિરે જઈને દર્શન, પૂજા અર્ચના કરે છે. રાજસ્થાનમાં જ્યાં રામદેવપીરનું મંદિર છે ત્યાં ભક્તો ભીડ ઉમટે છે. રામદેવ મંદિરની પાસે તો મેળો પણ ભરાય છે. રામદેવપીર કે જે એવા દેવ છે કે જેને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો પૂજે છે. રામદેવપીર દેવ માટે ઘોડા પર સવાર થઈને જ રામદેવપીરના દર્શન થતા હતા. તેમણે દર્શન થતા હતા. તેમના અનુયાયી ગુજરાત, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી, ભીલવાડા અને જેસલમેરમાં ખાસ જોવા મળે છે અને જેસલમેરના રાજસ્થાનમાં કેટલાય મેળા આયોજિત થાય છે, જેમાં ભીલવાડા સહિત જેમાં ઘણા જિલ્લાઓ સ્થિત છે. રામદેવપીરના રૂપે પણ દર્શન થાય છે. તેમના ઘણા મંદિરોના પણ દર્શન થાય છે. અને મજારના રૂપે પણ જ્યાં ચાદર ચડાવાય છે, પુષ્પ ચડાવાય છે, પીરોલિયા જોશે માટે રીતે પણ ભક્તો રામદેવપીરની આરાધના કરે છે. બાબા રામદેવપીરે જીવનભર ભક્તો અને તેમની આસપાસ રહેલા લોકોને જેઓ તેમને
અને ઘણા બધા ચમત્કાર પણ કર્યા.
માનતા. આ રીતે રામદેવની બારબીજના ધણીની પૂજા થાય છે. નવરાત્રિમાં તેનું વ્રત, પૂજાપાઠ, આરતી કરવાથી ભવના જીવનના બધા દુઃખ દૂર થાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. જય રામદેવ પીર.